ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજે ચૌદમા રાષ્ટ્રીય મતદાતા દિવસ બે હજાર ચોવીસ નિમિત્તે દીવ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી શ્રીમતી ભાનુપ્રભાની અધ્યક્ષતામાં એજ્યુકેશન હબ કેવડી ખાતે મતદાન સંબંધિત જાગૃતતા હેતુ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસપી ફુલઝેલે પિયુષ નિરાકર, A D M doctor Vivek Kumar, deputy collector Shri Shivam Mishra, S D P O Shri Sandeep Rupela, મામલતદાર ધર્મેશ દમણિયા અને ચૂંટણી કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના સ્વાગતથી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. ત્યારબાદ માનનીય કલેક્ટર અને ચૂંટણી અધિકારી શ્રીમતી ભાનુપ્રભાએ મતદાર દિવસ નિમિત્તે પ્રવચન આપતા જણાવ્યું હતું કે મતદાનનો અધિકાર એ ખૂબ જ મહત્વપૂર્ણ અધિકાર છે અને આપણે સૌએ આ મહત્વપૂર્ણ અધિકારનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ અને મતદાન કરવું જોઈએ. આ પ્રસંગે પ્રથમ મતદારોને શુભેચ્છા પાઠવતા તેમણે જણાવ્યું હતું કે તમે બધાએ મતદાન અંગે જાગૃત રહો અને કોઈપણ પક્ષપાત વગર તમારા મતના અધિકારનો ઉપયોગ કરો. આ પ્રસંગે કલેક્ટર ભાનુપ્રભા તથા ઉપસ્થિત અન્ય મહાનુભાવોના હસ્તે પ્રથમ મતદારોને ચૂંટણી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરે મતદારોને જણાવ્યું હતું કે આ વોટિંગ કાર્ડ ખૂબ જ મહત્વનું છે અને હવે તેઓએ મતદાન કરીને લોકશાહીની પ્રક્રિયાને સફળ બનાવવાની છે. આ પ્રસંગે મતદાર દિન નિમિત્તે આયોજિત વિવિધ સ્પર્ધાઓના વિજેતાને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ડેપ્યુટી કલેક્ટર શ્રી શિવમ મિશ્રાએ આભાર વ્યક્ત કરતા તમામ મતદારોને તેમના મતદાનના અધિકાર અંગે જાગૃત રહેવા અને મતદાન અવશ્ય કરવા અંગે સંદેશ પાઠવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય મતદાન દિવસ નિમિત્તે માનનીય કલેક્ટર દ્વારા મતદારોને મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ મતદાન અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ કલેક્ટર અને ચૂંટણી અધિકારી દીવ દ્વારા ઈવીએમ નિદર્શન અને સ્વીપ પ્રવૃત્તિ માટેના વાહનને લીલી ઝંડી દેખાડી રવાના કરી હતી, જે મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે.
उनको पुरस्कृत करें। मिश्रा जी के कर कमलों से पुरस्कार ग्रहण करते हुए, सर्टिफिकेट एवं शील्ड ग्रहण करते हुए धर्मेश दमणिया जी से पुरस्कार ग्रहण करते हुए विजेताओं को तालियों से हम हुए शील्ड प्रदान करें। Government higher secondary school Diu, उनको सर्टिफिकेट एवं शील्ड एनायत करते हुए D M doctor Vivek Kumar sir के कर कमलों से शील्ड एवं।
Tanushree, इनके।
निष्पक्ष एवं शांतिपूर्ण भारत के नागरिक लोकतंत्र में अपनी पूर्ण आस्था अपनी पूर्ण आस्था रखते हुए यह शपथ लेते हैं। समुदाय, भाषा अथवा अन्य किसी भी प्रलोभन से हुए बिना सभी निर्वाचनों में अपने मत।
सभी दीव में रजिस्टर्ड हैं, वो सभी दीव में वोटिंग करने ज़रूर आए। के हिस्सा लिया है, एनर्जी का हमने डिस्प्ले किया है, वही एनर्जी हमारी वोटिंग में दिखनी चाहिए।
बटन दबाते हैं और वीवीपैट की खिड़की पर पर्ची दिखाई देती है।
तो दादी, हमें उसी की पर्ची दिखाई देगी ना जिसको हमने वोट किया है?